નિભાવી ના શકો તો કોઈની જિંદગી ના બગાડતા. સાચું કહું તો પ્રેમને કોઈને માયા ના લગાડતા.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું મિત્રો. સોશિયલ મીડિયામાં મિત્રો આ કીર્તિ ઠાકોરના વિડીયો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. અને અલગ જ અંદાજમાં મિત્રો વિડીયો વાયરલ થયો છે મિત્રો. ખુદ તમે બી ચોંકી જાઓ, ભાઈને ગીત ગાયું છે મિત્રો. અને ગાયેલો માટે મિત્રો ભાઈને ગીત ગાયું છે મિત્રો, ખુદ તમે ચોંકી જશો મિત્રો. તો જોવા મિત્રો, અને સોશિયલ મીડિયા મિત્રો આટલો બધો વિડીયો કેમ વાયરલ થાય છે મિત્રો, તમે ખુદ ચોંકી જશો મિત્રો કે આ ભાઈને ગીત જ એવું ગાયું છે મિત્રો. અને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે ભાઈનું ગીત મિત્રો. તમે જુઓ ખાલી. અને લાઈવ પ્રોગ્રામમાં મિત્રો ભાઈને ગીત ગાયું છે મિત્રો, ખુદ તમે ચોંકો એવા મિત્રો ગાયું છે મિત્રો. તો દરેક કલાકારની આપણે જેનાથી મોટા દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળે છે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. અને હવે ગુજરાતી કલાકારની અપડેટ આપણી ચેનલ પર તમને જોવા મળી જશે મિત્રો, દરેક કલાકારની મિત્રો, જેનાથી મોટા. તો મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ભાઈનો તમને અવાજ કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે તમારા માટે આવી દરેક અપડેટ લાવીએ છીએ મિત્રો. તો ચલો જુઓ વિડીયો ભાઈનો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને નેક્સ્ટ વિડીયોમાં લઈને મળશું મિત્રો, ત્યાં સુધી જુઓ વિડીયો. અને આપણી ચેનલ ઉપર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી ગુજરાતી દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી જશે મિત્રો. તો જુઓ ભાઈનો વિડીયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો. વંદે માતરમ, બાય બાય. જુઓ ભાઈનો વિડીયો.
કોના કહેવાથી તું તો મારો સાથ છોડી ગઈ, હાચા ખોટાનું તું ભાન ભૂલી ગઈ. કોના કહેવાથી તું તો મારો સાથ છોડી ગઈ, કોના રે કહેવાથી તું ભાન ભૂલી ગઈ. દિલની હાલત ગંભીર થઈ ગઈ, દિલની હાલત ગંભીર થઈ ગઈ. નિભાવી ના શકો તો કોઈની જિંદગી ના બગાડતા. સાચું કહું તો પ્રેમને કોઈને માયા ના લગાડતા. નિભાવી ના શકો તો કોઈની જિંદગી ના બગાડતા. સાચું કહું તો પ્રેમને કોઈને માયા ના લગાડતા. સજા સૌને રે મળે છે, વિચાર કરજો દિલ તોડતા. સજા સૌને મળે છે, વિચાર કરજો દિલ તોડતા.